મેસી ટ્રેક્ટર જોઈ શકો છો. આ મેસી ટ્રેક્ટર વેચવાનું છે. એક પર રૂપિયાનો ખર્ચો નથી, ટોટલ જવાબદારી સાથે. અને કોઈ પણ ટ્રેક્ટરના સાટામાં એટલે કે એક્સચેન્જમાં પણ તમારું જૂનું ટ્રેક્ટર આપી અને આ ટ્રેક્ટર લઈ શકો છો. વિડીયોની અંદર ટ્રેક્ટરની બધી માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તમને તો લાઈક કરજો, શેર કરજો. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરો. મેસી ટ્રેક્ટર વેચવાનું છે, massey ferguson 245 DI. આ ટ્રેક્ટર સેકન્ડ ઓનર જોવા મળશે. ક્લિયર કટ તમે જોઈ શકો છો. ટ્રેક્ટરની અંદર એક પણ રૂપિયાનો ખર્ચો નથી અને 50 હોર્સ પાવર જેટલું કામ આપે છે. મોડલની વાત કરું તો 2014ના મોડલનું ટ્રેક્ટર અને 12મો મહિનો એટલે 2015ના મોડલનું આ ટ્રેક્ટર ગણાય. 50 હોર્સ પાવરની કેટેગરીમાં આવે છે. ટ્રેક્ટર અંદર એક રૂપિયાનો ખર્ચો નથી. એન્જિન, ગેર, હાઇડ્રોલિક બધું complete, company colour, company fitting engine. Tractor રૂબરૂ સ્થળ પર જઈ આખું ટ્રેક્ટર રૂબરૂ જોઈ એક વખત ચેક કરી અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા ટોટલ માહિતી આપીશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. અને ટ્રેક્ટર લેવા અથવા જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે. સીટ છત્રી સારા, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે. ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે. અને કોઈ મિત્રને તેમનું જૂનું ટ્રેક્ટર આપી અને એક્સચેન્જ કરવાનું હોય તો પણ તમને આ ટ્રેક્ટર એક્સચેન્જમાં પણ મળી જશે. ગમે તે જૂનું ટ્રેક્ટર ચાલશે. તમારે જો પૈસા આપીને લેવું હોય તો 3,90,000માં આ ટ્રેક્ટર તમને મળી જશે. કિંમત અંદાજિત છે, રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ અને ચોખંડા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર તમને નંબર મળી જશે. 99793વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.